બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો. સાથ પ્રભુ હવે કદી ન છૂટે એ જશે દાવો અમારો. એ સાથ પ્રભુ હવે કદી ન છૂટે એ જશે દાવો અમારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો. એ માયાએ મન મૂકી એવો મુજને લૂંટો. માયાએ મન મૂકી એવો મુજને લૂંટો. ચોરાસીના ફેરામાં હું તો પડ્યો વિખૂટો. ચોરાસીના ફેરામાં હું તો પડ્યો વિખૂટો. શેઠ તમે છો સામળિયાને હું છું સાહક તારો, હું છું સાહક તારો. શેઠ તમે મારા સામળિયાને હું છું સાહક તારો, હું છું ચાહક તારો. ભવસાગરની ભૂલવણીમાં શોધું હું કિનારો. ભવસાગરની ભૂલવણીમાં શોધું હું કિનારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો. સગપણ સાચું આપણું સદગુરુએ સમજાવ્યું. સદ સગપણ સાચું આપણું સદગુરુએ સમજાવ્યું. અવળા જીવન વેણને સવળા રસ્તે વાયરું, સવળા રસ્તે વાયરું. અવળા જીવન વેણને સવળા રસ્તે વાયડું, સવળા રસ્તે વાયડું. પૂર્વજન્મને પુણ્યે મળ્યો શ્યામ તણો.
સથવારો. પૂર્વ જન્મના પુણ્યે મળ્યો શ્યામ તણો સથવારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો. સેવક થઈને આપનો સેવાનું સુખ માણું. સેવક થઈ હું આપનો સેવાનું સુખ માણું. જૂઠી જગ જંજાળથી દૂર જ હું તો ભાગું, દૂર જ હું તો ભાગું. જૂઠી જગ જંજાળથી દૂર જ હું તો ભાગું, દૂર જ હું તો ભાગું. દાસના દાસનો હાથ ઝાલીને શરણ કમળમાં રાખો. દાસના દાસનો હાથ ઝાલીને ચરણ કમળમાં રાખો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો. આ સાથ પ્રભુ હવે કદી ન છૂટે એ જશે દાવો અમારો. જન્મ જન્મનો સાથ છે તમારો અમારો, તમારો અમારો, તમારો અમારો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.